Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, રક્તદાન એ એક ઉમદા કાર્ય છે જે અન્ય લોકોના જીવનને બચાવવામાં મદદ કરે છે. રક્તદાન કરવાથી ખાસ કરીને અકસ્માત કે શસ્ત્રક્રિયાના દર્દીઓને ખૂબ જ મદદ થાય છે અને નિયમિત રક્તદાન કરવાથી શરીરમાં નવા રક્તકણોનું ઉત્પાદન વધે છે, જે શરીરને સ્વસ્થ રાખવામાં ખાસ મદદ કરે છે. તેમજ રોગ પ્રતિકારક શક્તિ વધે છે, જે શરીરને રોગોથી બચાવવામાં મદદ કરે છે. આવી તમામ બાબતોને ધ્યાનમાં લઈ છેલ્લા 4 વર્ષથી વડોદરા શહેરના મોતીનગર 2 ગુરુદ્વારાની બાજુમાં આવેલ તરસાલી રિંગ રોડ પાસે આવેલ જય શિવરાજ ગ્રુપ આયોજિત અને ડોની બ્લડ સેન્ટરના સહયોગથી સ્વયંસેવક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે મોટી સંખ્યામાં શહેરના નાગરિકોએ પોતાનું કિંમતી રક્ત આપી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના જયેશ પાટીલ દ્વારા કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
રોજ તરસાલી વિસ્તારમાં મોતીનગર 2 સાંઈબાબા મંદિરની સામે અને ગુરુદ્વારાની બાજુમાં સુસેન તરસાલી રિંગ રોડ પર દર વર્ષની જેમ આ ચોથું વર્ષ છે આપણું, આ એક રક્તદાન શિબિર રાખવામાં આવ્યો છે.
આગળની શું કાર્યવાહી તમારી?
આગળની કાર્યવાહી એવું છે કે જે પણ લોકો આપણા બ્લડ ડોનેશન કેમ્પમાં આવતા હોય છે આખા વર્ષ દરમિયાન, એટલે ભવિષ્યમાં ગમે ત્યારે લોહીની જરૂર પડશે, ભગવાન ના કરે તો દિવસ પડે કોઈને જરૂર, પણ ઇન કેસ અનફોર્ચ્યુનેટલી કોઈને જરૂર પડે તો જય શિવરાય ગ્રુપ એમની સાથે અડીખમ ઊભું છે. રાતના 2 વાગે કોલ કરે કે 4 વાગે કોલ કરે, 24x7 અમે સર્વિસમાં ઉપલબ્ધ રહીશું. એટલે આજના દિવસ વર્ષમાં એક જ વાર આપણે આ કેમ્પ કરીએ છીએ, વર્ષમાં એક જ વાર આવવાનું હોય છે કેમ્પમાં, અને આખા વર્ષ દરમિયાન ગમે એટલા યુનિટની તમને સેવા જોઈએ તો જય શિવરાય ગ્રુપ તમને આપી રહ્યા છે.
આમાં કોઈ ભેદભાવ ખરો કોઈ કે?
કોઈ સ્વાર્થ નહીં, એકદમ નિસ્વાર્થ કાર્ય છે. તમે જોઈ શકો તો કોઈ પણ જગ્યા પર કશું કંઈ તમને એમ ચોંટાડેલું લાગેલું દેખાય જ નહીં. એકદમ સિમ્પલ હિન્દુ સંગઠનવાદીનો આ કેમ્પ છે.
અને આ કેમ્પ ભવિષ્યમાં બી થશે, થતો રહેશે. જે અમારા એ વિસ્તારના જે અમારા નેતાઓ છે, કોર્પોરેટર છે, અમારા એક્સ મેયર છે નિલેશભાઈ રાઠોડ છે, ઘનશ્યામભાઈ પટેલ છે, જેટલા બી અમારા શૈલેષભાઈ પાટીલ છે, જેટલા બી અમારા એક્સ કોર્પોરેટર છે, એ લોકોએ અમારા મદદ કર્યા છે. અત્યારે જે ભવિષ્યમાં જેમને લાગે છે કે ભાઈ, અમને બી ભવિષ્યમાં આગળ વધવું, એ પણ અમને મદદ કરે છે. અને અત્યારે હાલની સ્થિતિમાં જે બની ચૂકેલા છે કોર્પોરેટર, એ બી અમને મદદમાં લાગેલા છે, પણ કોઈ બી નિસ્વાર્થ ભાવ વગર. એટલે એમની જોડે બી અમને કોઈ એક્સપેક્ટેશન નહીં અને એમને બી અમારી જોડેથી કોઈ એક્સપેક્ટેશન નહીં. બસ સંગઠનનું કામ છે, સેવાનું કામ છે અને પબ્લિક માટે છે, એટલા માટે એ બી લોકો અમને સપોર્ટ કરી રહ્યા છે.
આ બ્લડ કોઈ જાતિ વાતી ખરી કે કોઈ ધારો કે કોઈ એક જ જાતિને આપવામાં આવે કે બધાને જ?
આ બ્લડ પબ્લિકનો કેમ્પ છે. અહીં કશું જોતા નહીં કે ભાઈ, કોણ આવે છે, કોણ જાય છે. જાહેર કેમ્પ છે. જેમ જાહેર ભંડાર હોય છે, એમ ગમે તો જઈને પ્રસાદી લઈ શકે છે, એવી જ રીતે આ જાહેર કેમ્પ છે. જાહેર કેમ્પમાં ગમે તો આવીને સેવા આપી શકે છે. એમાં કોઈ રોકટોક નથી, કશું નહીં. સેવા આપતી સમય બી અમે એ નથી જોતા કે કોણ કઈ જાતનો છે, ઊંચ નીચનો ભેદભાવ અમે નથી જોતા, કારણ કે સેવાનું કામ છે, એ સેવા થશે અને થતી રહેશે. કોઈ ગમે એટલું કરી લે, પણ જય શિવરાય ગ્રુપ અડીખમ ઊભું છે.
આપનું નામ?
જયેશ પાટીલ, હું જય શિવરાય ગ્રુપમાંથી સંસ્થાપક.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।